નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએસઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતોની સામાન્ય પેટા ચૂંટણી બે હજાર પચીસમાં ચોવીસ ગામોએ સામાન્ય ચૂંટણી તથા બે ગામોએ પેટા ચૂંટણી યોજાયેલ હતી. જેમાં પાલીતાણા તાલુકામાં સામાન્ય ચૂંટણીમાં પંચોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા તથા પેટા ચૂંટણીમાં ચોસઠ પોઈન્ટ ઓગણએંસી ટકા મતદાન થયેલ છે. ચૂંટણી પ્રક્રિયા સંબંધિત કે કાયદો અને વ્યવસ્થા સંબંધિત એક પણ અનિચ્છનીય બનાવ બનેલ નથી. જેમાં પાલીતાણા ટાઉન પોલીસ કર્મી દ્વારા પણ સતત ખડા પગે કામગીરી કરવામાં આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
હા, તો આજે પાલીતાણા તાલુકાની ચૂંટણી વિશે આપણે સાહેબની મુલાકાત લીધી છે અને સાહેબ પાસે આપણે જાણવાનું છે. સાહેબ, ચૂંટણી વિશે આપનું શું કહેવું છે?
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની સામાન્ય તથા પેટા ચૂંટણીઓ યોજાયેલ હતી, જેમાં પાલીતાણા તાલુકાના કુલ છવ્વીસ ગામોએ આ ચૂંટણી યોજાઈ છે. જે પૈકી ચોવીસ ગામોએ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી તેમજ બે ગામોએ પેટા ચૂંટણી યોજાઈ હતી. જે ચોવીસ ગામોની સામાન્ય ચૂંટણી છે એમાં લોકોએ આ લોકશાહીને ખરા અર્થમાં ખરી કરી બતાવી છે, કારણ કે આપણા પાલીતાણા તાલુકાનું એવરેજ મતદાન પંચોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા થયું છે. એટલે આ મતદાન ખૂબ સરસ મતદાન થયું કહેવાય અને મતદારોએ ખરેખર આ લોકશાહીને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે એવું ગણી શકાય. આપણી પેટા ચૂંટણીમાં પણ આપણું મતદાન ચોસઠ પોઈન્ટ ઓગણએંસી ટકા જેટલું થયેલ છે, જે પણ ખૂબ સારું મતદાન ગણી શકાય. તેમજ સૌથી મહત્વની વાત એ છે કે આપણા આ મતદાન દરમિયાન એક પણ મતદાન મથકે કાયદો અને વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ કથળી નથી કે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી અને એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે.
સાહિત્ય જમા કરાવવાનું છે. જ્યાંથી તમે સાહિત્ય મેળવ્યું હતું એ જ આ તમારે સાહિત્ય જમા કરાવવાનું છે બરાબર? એટલે એ રીતે જ્યાંથી તમે સાહિત્ય મેળવ્યું તે જ.
હા, તો સાહેબ, જિલ્લા વિશે તમારું શું જણાવવું છે?
સમગ્ર ભાવનગર જિલ્લામાં જે પણ તાલુકામાં સામાન્ય ચૂંટણીઓ યોજાય છે એ તમામ તાલુકા કરતા પાલીતાણા તાલુકામાં પંચોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા જે મતદાન થયું છે એ મતદાન મારા મતે સૌથી વધુમાં વધુ મતદાન પાલીતાણા તાલુકાની જનતા દ્વારા, મતદારો દ્વારા કરવામાં આવ્યું છે, જે બદલ મતદારોનો ખરેખર હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આવું મતદાન થાય અને મતદારોની જે જાગૃતિ હોય એ જ ખરેખર લોકશાહીને ખરા અર્થમાં.
કાંઈ.